જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું તારીખ સોળ જુલાઈ બે હજાર વીસ અષાઢ વદ કૃષ્ણ પક્ષની એકાદશી એટલે કે કામિકા એકાદશી વ્રતની કથા મહાત્મ્ય. આ એકાદશી બ્રહ્મવૈવર્ત પુરાણમાં શ્રી કૃષ્ણ અને યુધિષ્ઠરના સંવાદમાં વર્ણવેલ છે. યુધિષ્ઠર પૂછે છે, વાસુદેવ, કૃપા કરી મને અષાઢ વદ એકાદશીનું વ્રત કહો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હે ધર્મરાજ, અગાઉ નારદ મુનિએ આ વ્રત કથા કહી છે. આ એકાદશીનું નામ કામિકા એકાદશી છે. એની કથા સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. જે વ્યક્તિ આ વ્રતના દિવસે શંખ, ચક્ર, ગદા અને પદ્મને ધારણ કરનાર ભીડભંજન અને કમલાપતિ એવા નારાયણ ભગવાનનું પૂજન કરે છે તેના સર્વ દુઃખ અને પાપ દૂર થાય છે. આ દિવસે વિષ્ણુ ભગવાનના ધ્યાન પૂજનથી જેટલું પુણ્ય થાય છે તેટલું પુણ્ય ગંગામાં, કાશીમાં, નૈમિષારણ્યમાં, પુષ્કરમાં, કેદારમાં કે સૂર્યગ્રહણને દિવસે કુરુક્ષેત્રમાં સ્નાન કરવાથી પણ મળતું નથી. સિંહનો બૃહસ્પતિ હોય ત્યારે ગોદાવરીમાં સ્નાન કરવાથી અથવા વ્યતિપાતને દિવસે ગંદકીમાં સ્નાન કરવાથી પણ એટલું ફળ મળતું નથી. જે વ્યક્તિ આ દિવસે શ્રીધર દેવની પૂજા કરે છે તેને દેવ, ગાંધર્વ, નાગ, સર્પ અને સર્વની પૂજા કરવાનું ફળ પ્રાપ્ત થાય છે. સંસાર સાગરમાં ડૂબેલા પાપી માણસોના ઉદ્ધાર માટે આ વ્રત ઉત્તમ છે. આ વ્રત કરનારને મરણ વખતે યમના ભયંકર દૂતના દર્શન થતા નથી, તેની અવગતિ થતી નથી અને તેને નીચ યોનિમાં જન્મ લેવો પડતો નથી. જે વ્યક્તિ તુલસી વડે હરિપૂજન કરે છે, જે જળકમળની માફક પાપથી લોપાતો નથી. તુલસી દર્શન કરવાથી સઘળા પાપનો નાશ થાય છે. સ્પર્શ કરવાથી શરીરના અંગે અંગ પાવન થાય છે. અભિવંદન કરવાથી રોગનો નાશ થાય છે. તુલસી જળ પીવાથી યમને હરાવી દે છે. તુલસી વાવવાથી અને વિષ્ણુના ચરણે ચડાવવાથી મોક્ષ આપે છે. એ તુલસીને હું નમસ્કાર કરું છું. એવી રીતે બોલી તુલસીના છોડને પગે લાગી વ્યક્તિ રાત દિવસ અખંડ દીવો કરે છે. તેનાથી થતા પુણ્યને ચિત્રગુપ્ત પણ આંકી શકતો નથી. એના પૂર્વજોને અમૃતપાનનો લાભ મળે છે. આ એકાદશી બ્રહ્મહત્યાનો નાશ કરનારી, ગર્ભહત્યા મટાડનારી, સ્વર્ગધામે લઈ જનારી અને મહાપુણ્યને આપવાવાળી છે. બ્રહ્મવૈવર્ત પુરાણમાં કામિકા એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. તો ખૂબ જ પ્રભાવશાળી કામિકા એકાદશીની વ્રતકથાનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને શેર કરી, ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. મળતા રહીશું આવે જ નવા ધાર્મિક વિડીયો સાથે. જય માતાજી.